લિહોડા લઠાકાંડ મામલે યુવા ક્ષત્રિય સેના અને ક્ષત્રિય સમાજ ન્યાય માટે મેદાને. દહેગામ તાલુકાના લિહોડા ગામે તારીખ 14 જાન્યુઆરી 2024ના રોજ દારૂ પીવાથી બે લોકોના મોત થયા હતા. આ ઘટનાના દહેગામ તેમજ સમગ્ર વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે આજે દહેગામ યુવા ક્ષત્રિય સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા મૃતકોના પરિવારને સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે અને દોષિતો સામે આકરા પગલાં લેવામાં આવે, જેના કારણે ભવિષ્યમાં દહેગામ તેમજ સમગ્ર ગુજરાતમાં આવી ઘટના ફરીથી ના બને એના માટે સરકાર દ્વારા કાળજી રાખવામાં આવે. આજે ગામે ગામ જે પ્રકારે દેશી દારૂના અડ્ડાઓ જોવા મળે છે, એ અડ્ડાઓ બંધ થાય એવી આવેદન મારફતે યુવાનો દ્વારા દહેગામ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગઈકાલે પૂર્વ કોંગ્રેસ પ્રમુખ અને દહેગામના પૂર્વ ધારાસભ્ય જગદીશ ઠાકોર અને આપના આગેવાનો લિહોડા આવી પહોંચ્યા હતા અને સરકાર પર દારૂકાંડ મામલે આકરા પ્રહારો કર્યા હતા. અહેવાલ સુનીલ રાવલ, દહેગામ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.